છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી, વડા તળાવ ચાર રસ્તા નજીકથી વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી ઝડપાઈ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર દેવસાગર જેતપુર પાવી પોલીસ સ્ટેશન હદમાં આવતા વડા તળાવ ચાર રસ્તા પાસે નેશનલ હાઈવે પર મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડીમાં કાકડીના પોટલા વચ્ચે છુપાવી રાખેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કાર્યવાહી દરમિયાન કુલ રૂપિયા અઢાર લાખ સત્યાવીસ હજાર છસોના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે અને એક શખ્સની શોધખોળ ચાલુ છે. તો પકડાયેલ આરોપી કે જેમાં અર્જુનભાઈ સુરસિંહભાઈ ડાવર, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી બડી બાબલી, તાલુકો દહી, જિલ્લો ધાર, મધ્યપ્રદેશ. તો બીજો કૈલાસભાઈ વિક્રમભાઈ સિસોદિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી રણગાંવ માળી ફળિયા, તાલુકો દહી, જિલ્લો ધાર, મધ્યપ્રદેશનું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સાથે જ ભારતીય બનાવટનો વિદેશી દારૂ રૂપિયા નવ લાખ નવ હજાર બસો, મહિન્દ્રા પિકઅપ ફોર વ્હીલ જેની કિંમત રૂપિયા નવ લાખ અઢાર હજાર ચારસો, કુલ જથ્થો અઢાર લાખ સત્યાવીસ હજાર છસોનો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ દ્વારા શોધખોળ હેઠળનો ફરાર ઈસમ કે જેમાં અજય અભલસિંહ બામણિયા કે જેની શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં જણાવાયું છે કે આરોપીઓ રાજ્ય બહારથી દારૂનો જથ્થો લાવી ગુપ્ત રીતે વિતરણ કરવાની તૈયારીમાં હતા, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે સૂચનાના આધારે કાર્યવાહી કરી આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.